તો ગાંધીનગર નેશનલ લો યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા મહિલાઓની સુરક્ષા અંગે બેઠક યોજાઈ હતી. ઇન્ટરનલ કમિટીમાં કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી, મહિલાઓની સુરક્ષા સહિતના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી અને કોલેજોમાં તથા યુનિવર્સિટીઓમાં અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત રાષ્ટ્રીય મહિલા આયોગના સભ્ય રાજલબેન દેસાઈએ જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા માટે દરેક યુનિવર્સિટીમાં ઇન્ટરનલ કમિટી હોવી જોઈએ અને રાજ્યોની સરખામણીમાં Gujarat માંથી રાષ્ટ્રીય મહિલા આયોગને ફરિયાદો ઓછી મળી છે.
આયોગ એ છેવાડાના ગામડામાં જઈને પણ અમે એ બહેનો સાથે મિટિંગ કરવાના છીએ અને ક્યાં ક્યાં એ બહેનોને પોતાના હકો મેળવવામાં અવરોધ આવી રહ્યા છે. સરકારશ્રીની ઘણી વેલફેર યોજનાઓ છે આદિવાસી બહેનો માટે પણ, આદિવાસી વિસ્તાર માટે પણ થઈને, તો શું એ યોજનાઓનું પ્રોપર અમલીકરણ થાય છે કે કેમ, બેનિફિશિયરી બહેનો કેટલા અંશે છે, આ વિવિધ વિષયોને લઈને રાષ્ટ્રીય મહિલા આયોગે પોતાનો આગામી કાર્યક્રમ નક્કી કરેલ છે. લીગલ અવેરનેસ પ્રોગ્રામ્સ થવા જોઈએ, ટ્રેનિંગ પ્રોગ્રામ્સ થવા જોઈએ. યુનિવર્સિટી કેમ્પસમાં, કોલેજ કેમ્પસમાં શું સ્ટુડન્ટ્સને ખબર છે? તો એના માટેનું એક ડિસ્પ્લે હોવું જોઈએ ફર્સ્ટ જે નોટિસ બોર્ડની, તો એ તમામ યુનિવર્સિટીમાં છે કે કેમ, છે તો વિથ એટેચ ડોક્યુમેન્ટ્સ. આ તમામ માહિતી અમને આવનારા પંદર દિવસમાં. અમે આ મિકેનિઝમને ડેવલપ કરવા માટે તૈયારી કરી રહ્યા છીએ. નંબર ઓફ કેસીસ વોટેવર એ જે થાય છે એનું પ્રોપર નિરાકરણ થાય છે કે કેમ. બટ હા, એ પણ અમે કમિટીમાં જણાવ્યું છે કે જ્યાં જ્યાં એવું લાગે છે કે સેટિસ્ફેક્ટરી કામ નથી થઈ શક્યું તો એ એનસીડબ્લ્યુને કોન્ટેક્ટ કરી શકે છે.